પિસ્તાલીસ જળાશયો હાઈ એલર્ટ જાહેર. નમસ્કાર, સ્વાગત છે આપનું આરબી ન્યૂઝના ટોપ ટેન સમાચારમાં. હું અશ્વિન રાઠોડ. ગુજરાતના પિસ્તાલીસ જળાશયો હાઈ એલર્ટ પર. સરદાર સરોવરમાં તેર ટકા પાણીની આવક. કચ્છ મુદ્રામાંથી સો કરોડથી વધુ કિંમતનું ડ્રગ્સ ઝડપાયું. કસ્ટમ વિભાગે ફાઇટર ડ્રગ્સનો જથ્થો કર્યો જપ્ત. મોબાઈલ ટાવરના કિંમતી પાર્ટ ચોરીના આંતરરાજ્ય નેટવર્કનો સુરતમાં પર્દાફાશ. કાશ્મીરી એક્ટિવિસ્ટનો ચોંકાવનારો દાવો, પાકિસ્તાનના છસો કમાન્ડો ભારતમાં દાખલ થઈ ચૂક્યા છે. ચીનનું અર્થતંત્ર કડડભૂષ, એક સપ્તાહમાં ચાલીસ બેંકોને તાળા લાગ્યા. વેનેઝુએલામાં સતત ત્રીજી વાર નિકોલસ માદુરો રાષ્ટ્રપતિની ચૂંટણી જીત્યા. વરસાદના વિઘ્નો વચ્ચે ભારતે શ્રીલંકા સામેની બીજી મેચ અને સિરીઝ બે ઝીરોથી જીતી લીધી. પેરિસ ઓલિમ્પિકમાં ફરી તોડફોડ, કમ્યુનિકેશન કેબલને અસર થતા ભારે હાલાકી. પાકિસ્તાનમાં શિયા અને સુની જાતિઓ વચ્ચે ફાટી નીકળેલી હિંસામાં અત્યાર સુધીમાં ત્રીસ લોકોના મોત અને એકસો ને પિસ્તાલીસ લોકો થયા ઈજાગ્રસ્ત. અમેરિકામાં ગોળીબારીની ઘટનાઓ યથાવત. ન્યુયોર્કના પાર્કમાં ફાયરિંગને કારણે એકનું મોત અને છ લોકો થયા ઘાયલ. તો આ હતા આજના ટોપ ટેન ન્યૂઝ અને હું હતો આપની સાથે અશ્વિન રાઠોડ. જય હિન્દ, જય ભારત.